દ્રષ્ટિએ દેખાય પછી દ્રશ્ય આ દેખાય ને એટલું બધું દ્રશ્ય, આ બધું ગેબ થાય છે ગુજરી મેળા. આ દેખાય એટલું બધું એક દી અદ્રશ્ય થાય છે. પણ સદગુરુ એવી દ્રષ્ટિ આપી છે, પછી દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. તમે જ્યારે સાક્ષી રૂપ બની જાઓ ત્યારે તમને ખબર પડે કે આ બધું ખોટું છે, આ એક સાચી વસ્તુ છે, આ પકડીને આપણે રહેવાનો છે. પણ આવી દ્રષ્ટિ તમને મળી છે ને, આને હાંસવીને રાખી છે, હેતીની એવી ચામડાની ચક્ષુ થઈ જશે. આપણે દિવ્ય ચક્ષુ ગુરુ મહારાજ આપ્યા છે, ત્રીજું લોચન ખોલ્યું છે, જ્ઞાન દ્રષ્ટિ આપી છે. તો ભગવાન જેમ છે એના દર્શન આપણને થવા. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે,
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે.
નય જડે જાત નામ ચેતનય જાતિ.
નય જડે જાત નામ ચેતન જાતિ.
ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
સંતો એમ એક વાર એમ કહે છે કે પથ્થરના પરમેશ્વર આ બધું જૂઠી વાત છે. પણ કે માણામાં જો ભાળો, મા બાપની અંદર ભાળો, સાસુ સસરાની અંદર ભાળો ભગવાન, તો પથ્થરમાં ભાળશો, નકરા બધી ખોટી વાત છે. પથ્થરના પરમેશ્વર આ જૂઠી વાત છે, નહીં જડે જાતના. આની જાત શું છે? એને જાત કે વર્ણ એવું કશું નહીં, આ અજાતિ છે, નહીં જડે જાત નામ ચેતન વસ્તુ અજાતિ છે. ભેદવાદી નકર ભગવાન કેવા છે કશું ખબર પડે. એ બીજે દોડ દોડ જ કરે, ઓલા પણ છે ફલાણે છે, આમ જો તો મળે ને આમ, એ નકરો ગોત ગોત જ કરે. ઓલું હડકાયું થયું એમ જેમ ભાગ ભાગ કરે.
ભૂરી આવે ને
આય જાવ તો મળે, આય જાવ તો મળે, આય જાવ તો મને શાંતિ થાય. પણ એના પનની અંદર એવી જીવાત પેદા કરે, એટલે દોડ દોડ જ કરે. કેવી તો ન માને, દોડ દોડ જ કરે. અને 3.5 દીમાં એનું મોત થઈ જાય. અને આ જે પૂરા હંસ બની ગયા એનું તો મોત જ ન થાય, આને હડકવા થયો જ નથી.
કાં આત્મામાં આત્મથિર થઈ ગયા છે કે હું આત્મા છું. આત્મા આવતો જાતો નથી, મરતો જન્મતો નથી. જન્મ જ નથી થયો તો પછી મોત છે.
મોત ક્યાંથી?
એટલે કૃષ્ણ ભગવાન પાસે કહે છે કે અણુ મેરુ જડ ચેતને સબઘટની અંદર વસ્યો છું.
હી ભીરુ.
આપણે પાછું એનું વર્ણનમાં વળ પાછો પાણાની અંદર છે. ઝીણી રજમાં હોય તો મૂર્તિમાં તો હોય ખરો ને, પણ પારખ પદ મળ્યું હોય તો એ ભગવાન પરખાય છે, નકર પરખાતો નથી. જડ જગત ને આ ભગત નો વળગે,
જડ જગત ને આ ભગત નો વળગે.
જડ રે જગત ને આ ભગત નો વળગે.
જડ રે જગત ને આ ભગત નો વળગે.
ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે,
ચાહે બ્રહ્માંડ તો સોફેર સળગે.
અર્જુન કહે કે કરી લો સંતોની સેવા,
અર્જુન કહે કે કર્યો સંતોની સેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા,
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
આ જડ જગતને બધું વળગી રહ્યું છે, પણ ભગત રહ્યા એ જડને વળગી રહેતા નથી. આ પ્રગટની બલારી છે, પ્રગટને જઈને પૂછે છે એટલે બધા જવાબ આપણને દઈ રહ્યા છે અને મોક્ષનો માર્ગ બતાવી રહ્યા છે. આ જીવાત્માનો ઉદ્ધાર કરાવી રહ્યા છે. એ ઓલા ઘોડે બધે દોડતા નથી. આમના બધા આમ જાય છે, ઉનકીના બધા આમ જાય છે. શ્યાં તો બધા ભગવાનને મેળવવા, પણ ભગવાન બિચારાને કોઈ મળતા નથી. પૈસાનો કુવાર કરે છે, આ દેહને હાલી હાલીને થકવી નાખે છે અને કામ ધંધો હોત છે એટલો ન ખોટી થાય છે. મય બે બે ત્રણ મહિના થઈ ગયા. એટલે આ મૂળ તો ભગવાન મેળવ, જો કે ભલે જોઈને આવતા છે, પણ ભગવાનને કઈ ભાળે નહીં.
ચાર ધામ કરીને આયા.
અને મય મેં વાળ હા બોલા લઈને હોત આવે. આવા હોત જ્યાં હોય તીરથ કરવા.
એક બસ બે આંકડા.
ટિકિટ લઈ લઈને 15,000 રૂપિયાની ટિકિટ દ્યો તઈ મંદિરમાં કરવા દે.
જો.
બધી 15,000 થાય.
હવે
આખી બસના.
બે આવું છે કે વિસર્જન કરવું છે?
ચાલુ રાખો.
અને આ કાલ બધા બેઠા હતા.
હા, હવે રાખ.
એક વાગ્યો.
હે?
હા, જાવું હોય અમુક જાય ને.
એક વાગ્યો. હા, તે
એક વાગ્યો.
એક વાગ્યો, રાખો.
એમ થયું હા તમારે.
થાર કર્યો હે, લેતા હો તો થાર.
લેતા આવો, હાલો.
હા, તો
લાવો લાવો.
લાવો.
હા, ચોકલેટ લેતી, ઢાંકીને લેતી.
હા, બંધ કરી દે.